જાણો છો એ રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાના દિવસો શરૂ થતાની સાથે જ ભુજ નગરપાલિકાની બેદરકારીમાં દિવસ દિવસ વધારો થઈ રહ્યો છે તેવામાં આજે આપણે વાત કરીશું હજુ તો પોણા બે ઇંચથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે તેવામાં ઠેક ઠેકાણે ડામરના રસ્તા પર ડામર ઉકળી ગયેલું નજરે પડી રહ્યું છે આ બાબતે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવી સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે ભુજ નગરપાલિકાના ભાજપના ભ્રષ્ટ અધિકારીઓની આ પોલ છતી થઈ ગઈ છે તેમના દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે રોડ રસ્તા સારી ગુણવત્તાવાળા બનાવવામાં આવતા નથી એક તરફ પ્રજા પાસેથી વેરા વસૂલવામાં આવે છે તો બીજી તરફ પ્રજાના પૈસાનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે તેમના દ્વારા નબળી ગુણવત્તાવાળો માલસામાન વાપરી રસ્તા બનાવવામાં તો આવે છે પરંતુ ચોમાસામાં વરસાદ પડતાની સાથે જ આ રસ્તાની હાલત અત્યંત બિસ્માર થઈ જતી હોય છે આ અંગે ભાજપના ભ્રષ્ટ અધિકારીઓએ જાગવું જોઈએ અને હવે જો ભુજ નગરપાલિકામાં કોંગ્રેસની બોડી આવશે તો કોંગ્રેસ જ કંઈક કામ કરી શકશે પરંતુ હવે ભાજપના અધિકારીઓમાં કામ કરવાની કંઈ જ તાકાત બચી નથી અને બીજી તરફ તેઓએ હમીસર તળાવ વિશે પણ વાત કરી હતી તેમણે જણાવ્યું કે ભુજના હમીસર તળાવમાં પણ ગટર મિશ્રિત પાણી ભરાઈ રહ્યું છે ભુજનું દેશલસર તળાવ જે ગટર મિશ્રિત પાણીથી છલકાઈ રહ્યું છે ભાજપના નેતાઓ દ્વારા અનેક વખત તેને સાફ કરવાના પ્રયાસ કરવામાં આવ્યા પરંતુ આ નેતાઓ નિષ્ફળ નીવડ્યા છે અને આખરે દેશલસર તળાવ ગટરના પાણીથી ઉભરાઈ રહ્યું છે પરંતુ હવે થોડા સમયમાં હમીસરની પણ આ જ હાલત થશે હજુ પણ સમય છે આપ સૌ જાગી જાઓ અને આ માટે યોગ્ય કાર્યવાહી કરો નહીં તો ભુજનું હૃદય સમાન હમીસર તળાવ પણ ગટરના પાણીથી છલકાય તો તેમાં નવાઈ નહીં આવું આ અંગે વધારે સાંભળીએ કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીના શબ્દોમાં હજી તો ચોમાસાની શરૂઆત છે મેઘરાજાનું આગમન થયું છે થોડોક જ માત્ર વરસાદ પડ્યો છે અને ભુજ નગરપાલિકા નું ભાજપનું ભ્રષ્ટ તંત્ર એની આખી પોલ પાદરી થઈ ગઈ છે વરસાદ પડતા જ ગટરો છલકાવી પાણી ભરાવો ભુજની મુખ્ય બજારોમાં પાણીનો ભરાવો થઈ ગયો સોસાયટી વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા

પાડવામાં નથી આવી એના લીધે નુકસાન થયું છે છે ગઈકાલે એવો વીજળી થઈ ગઈ રોજ હજારો લોકોના ઘરે લાઈટ નથી હોતી અને દિવસમાં દસ વાર લાઈટ જાય છે આખી આખી રાત આવી ગરમીમાં લાઈટ નથી હોતી લોકો રાતના જીબી માં મોરચા લઈને જાય છે ધારાસભ્યના ઘરે જવું પડે છે એવી પરિસ્થિતિ આવી ગઈ છે ત્યારે આપણે જોઈએ તો આ નગરપાલિકા તંત્ર જે છે બધા મોરચે નિષ્ફળ છે ડામર વાત કરીએ તો જે કરોડો રૂપિયાના ખર્ચે હમણાં જ કામો છે અમુક કામો તો એવા પણ થયા છે એમાં કે બતાવવામાં એક જગ્યાએ આવ્યા છે અને કરવામાં બીજી જગ્યાએ આવ્યા છે એનામાં મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે ઈ કામ માત્ર અડધો ઈંચ એક ઈંચ વરસાદ નથી પડ્યો અને એ ડામર ઉખડી ગયા છે એટલે ભુજ નગરપાલિકા કેવી રીતનું કામ કરી રહી છે એ લોકોને નજર સમક્ષ દેખાઈ રહ્યું છે

પક્ષ પ્રમુખ છે ખાલી તેવું પરંતુ કોઈ સરકારી પોસ્ટ નથી પરંતુ તેમના હાથે ઉદ્ઘાટન કરવામાં આવતો હોય છે તેમના નામ થી જાહેરાત આપી એમને નિમંત્રક બતાવવામાં આવતા હોય છે એ લોકોની પણ જવાબદારી બને છે જે ફેજ પ્રમુખ બનીને ભરે છે મેં બી ચોકીદાર મોદી કા પરિવાર આ તમામ લોકોની જવાબદારી બને છે ખાલી સોશિયલ મીડિયામાં મોદીકા પરિવાર ને મેં બી ચોકીદાર ને બનો આવા કામ થતા હોય ત્યાં ઉભા રહી અને એ કામ પૂરું કરાવવાની પૂરું પૂરું કહે બાંધકામ વ્યવસ્થિત રીતે થાય એ એમની પણ જવાબદારી છે દરેક પ્રતિનિધિની જવાબદારી છે કાઉન્સિલર નહીં ધારાસભ્ય ની પણ જવાબદારી છે આપણે હો કોઈ પણ જોઈએ તો હો કોઈ અડધો ખોદી નાખ્યો છે હવે વરસાદ પડી ગયો છે હવે આ કામ દોઢ વર્ષથી તો ચાલે છે હજી બીજા મહિના નહીં થાય ગામડા જ્યાં ભાજપનો ગઢ છે ત્યાં જ પડવાના છે કેમ કે એમને ખબર છે કે અહીંયા તો અંધભક્તો છે અમને મત મળવાના જ છે અમે કામ કરીએ કે ન કરીએ ભ્રષ્ટાચાર કરીએ ગમે એટલો ખરાબ કામ કરશું પણ પ્રજા અમને ધર્મના નામે અમારી જે પોલિસી છે ભાજપની

કેમ કે મત મેળવવા માટે તો પ્રજાને ઘરો ઘર તમે ભરો છો પરંતુ હવે આ લોકોમાં અભિમાન આવી ગયું છે કે અમને આટલા મત મફતમાં મળી રહ્યા છે એટલે પ્રજા જયારે રજૂઆત કરવા જાય છે ત્યારે રિસ્પેક્ટની વાતો કરે છે ભાઈ તમે મત માંગવા જાઓ છો ત્યારે રિસ્પેક્ટ રાખો છો તો પ્રજા રજૂઆત કરવા આવે એ તો રજૂઆત કરે છે આ તો સારી છે અહીંયાની ની પ્રજા કે હજી કઈ નથી બોલતી આટલી આટલી તકલીફો સહેન કરે છે બીજા પ્રદેશોમાં તો આવા જ જે પ્રજાના પ્રતિનિધિઓ છે એમને પ્રજાએ ચમત્કાર પણ બતાવ્યા છે